નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરી રહ્યા છે ગીરના જંગલની અડોઅડ આવેલા ઉના અને દીવથી માત્ર 15થી 20 કિલોમીટરના અંતરે આવેલા પાતાપુર ગામની અને આ ગામમાં બનેલી એક અજાયબ ઘટનાની. ગ્રામ્ય વિસ્તારમાં લોકો વહેલા ઉઠી જતા હોય છે અને એમાં પણ મહિલાઓ મોટા ભાગે પોતાનું રોજિંદુ કામ કરતા પૂર્વે પ્રભાતના પહેલા પોરમાં મંદિરે દર્શને જતા હોય છે. અને આવી રીતે જ્યારે સુમસામ શેરીઓમાં સિંહણનો ભેટો થઈ જાય તો તમે જુઓ કે આવી પરિસ્થિતિમાં આ વન્યજીવ અને મનુષ્ય આ બંને વચ્ચેનું અંતર પણ ઓછું હોય છે. પરંતુ જે ગામમાં રોજ સિંહો આવતા હોય ત્યાંની તો વાત જ અલગ હોય છે. આ વાત પાતાપુરની છે. તમે નિહાળી રહ્યા છો કે જુઓ આ ગામની વચ્ચે જ કેવી રીતે સિંહો લટાર મારે છે. અને ગામના લોકો માટે હવે આ કોઈ નવી નવાઈની વાત નથી કે સિંહો ન આવતા હોય. હા, કદાચ 4-5 દિવસ જો સિંહો ન આવે તો પાતાપુરના લોકોને આશ્ચર્ય થાય છે. રાત પડે ને કૂતરાના ભસવાના અવાજથી લોકો સમજી જાય છે. પાતાપુરના મોટા ભાગના લોકોનો વ્યવસાય ખેતી છે અને ઘણી બધી વખત જે વીજળીનો સમય હોય છે એ જોતાં રાત્રિના સમયે પણ લોકોને પાણી પાવા માટે ખેતરે જવું પડે છે. પરંતુ લોકોએ હવે પોતાના જીવનનો ક્રમ જ એ રીતે ગોઠવી લીધો છે કે જ્યારે એ સાંજના સમય પછી જ્યારે અંધારું થાય અને ગામમાં પરત આવતા હોય તો એ પહેલાં ચેક કરી લે છે કે આપણા આગમનની પહેલાં ગામમાં સિંહોનું આગમન થઈ ગયું છે કે કેમ, અને સિંહો ક્યાં ક્યાં પ્રવેશી જાય છે. તમે આ વિડીયો જુઓ કે પાતાપુર જાણે એમનું પોતાનું જ ગામ હોય, જંગલ પછીનું એમનું બીજું રહેણાંક હોય, એવી રીતે એ લોકોના ઘરની આસપાસ ફરતા રહે છે. સામાન્ય રીતે શ્વાનો આવી રીતે ઘરની આસપાસ હોય એવું તો આપણે જોયું છે, પરંતુ શહેરના લોકોને આશ્ચર્ય થશે કે જો આવી રીતે દિવસના કે રાતના કોઈ પણ સમયે જો સિંહો કે સિંહણ આટલા બધા નજીક આવી જાય તો જીવવું કેટલું મુશ્કેલ બની જાય. સિંહોને જોવા માટે હજારો રૂપિયા ખર્ચીને દેશ વિદેશમાંથી લોકો ગીર આવે છે અને લાયન સફારી પાર્કમાં સિંહોને નિહાળે છે.
પરંતુ અહીંયાના લોકોને મફતમાં સિંહો જોવા મળે છે એટલે એ કોઈ બહુ આનંદ કે રોમાંચની વાત નથી. તમારા ગામમાં કલ્પના કરો કે રોજ જો સિંહો આવતા હોય અથવા તો એમનો આવવાનો સમય અનિશ્ચિત હોય અને આ તો વાઇલ્ડ એનિમલ છે, એ ગમે ત્યારે હુમલો કરી શકે, તો જીવવું મુશ્કેલ પણ બની જતું હોય છે. આ દ્રશ્ય તમે જુઓ કે રાત પડી છે અને ગામની શેરીમાં ફરી એક વખત સિંહણનું આગમન થયું છે. ગામના લોકો આમ તો સિંહોની સાથે જીવતા શીખી ગયા છે અને એટલા માટે જ એ અહીંયા જે સિંહો આવે છે એમાંથી પણ કેટલીક જે સિંહણ છે એમને એમણે રાજકુંવરીનું પણ બિરુદ આપ્યું છે. અહીંના જે સરપંચ છે એમણે પોતાના ફેસબુક પેજ ઉપર ઘણા બધા વિડીયોઝ મૂકેલા છે. એમાં મોટાભાગના વિડીયોઝ સિંહોના પણ છે અને ગ્રામ્ય જીવનના પણ છે. તો ગીરની બોર્ડર ઉપર આવેલા ગામો અને ત્યાં આવતા સિંહો બતાવે છે કે જંગલ પછી સિંહો પોતાનું બીજું ગામ, જેને કહેવાય કે બીજું મુકામ, બીજું પોતાનું ઘર એ આવા ગામોમાં બનાવી રહ્યા છે, જ્યાં એમને સહેલાઈથી રઝળતા માલઢોરનો શિકાર મળે છે. આ ગામના એવા દ્રશ્યો પણ તમે નિહાળી શકો છો કે જે તમે પહેલાં તો માની જ ન શકો. અહીંયા તમે જુઓ, આ લોંગ શોટ છે અને એક મકાનની અંદર સિંહ છે. હવે જુઓ, આ ગાડીમાં બેસી અને આ ગ્રામજન એમને નિહાળે છે. આ વિડીયોઝ તમે એમના બેકગ્રાઉન્ડમાં જે અવાજ છે એ સાથે જ સાંભળો અને પછી કલ્પના કરો કે આવી પરિસ્થિતિ જો તમારે ત્યાં હોય તો શું થાય.
ફોરેસ્ટરો બિચારા આમાં શું કરે?
ઓલી બાજુ ટપીને વહી જાય.
સિંહો મોટા ભાગે રાત્રિના સમયે જ વિહાર કરતા હોય છે અને એની આંખોમાં રાત્રિના સમયે એમને સામેની દ્રશ્યાવલી વધુ સુસ્પષ્ટ દેખાય એવી કુદરતે સંરચના મૂકેલી હોય છે અને એમની આંખો જ્યારે એમના ઉપર લાઇટ ફેંકવામાં આવે ત્યારે ચમકતી હોય છે. પરંતુ યાદ રહે કે રાત્રિના સમયે સિંહો ક્યારેય ગાફેલ હોતા નથી. મોટાભાગે એ ગરમીનો જે સમય હોય, દિવસનો સમય હોય ત્યારે આરામ કરવાનું પસંદ કરે છે અને પછી રાત્રિના સમયે એ વિહાર કરવા નીકળી પડતા હોય છે અને એક સાથે લગભગ 10 કિલોમીટર સુધી ચાલી શકે છે. અને એટલા માટે જ તમે ગીરની આસપાસના જે મોટાભાગના ગામડાની વાતો સાંભળતા હશો તો એમાં રાત્રિના સમયે જ સિંહો આવતા હોય છે. હા, એવા પણ કેટલા ગામો છે કે જ્યાં દિવસે પણ સિંહો પહોંચી જાય છે.
દુર્લભભાઈ બચ્ચુભાઈ વઘાસિયા, પાતાપુર.
તમારા ગામમાં સિંહ અવારનવાર છેલ્લા અઠવાડિયાથી આવે છે.
અઠવાડિયા નહીં, 2 વર્ષ થશે. ફોરેસ્ટર ખાતું લઈ જતું નથી. અહીંયા માણાને મારી નાખે તો ઈ કે રૂપિયા આપી, ફોરેસ્ટર ને ખાઈ જાય તમે 5 લાખ આપીએ.
દરરોજ સિંહ આવે છે, તમને ડર નથી રહેતો?
ડર જ રહે ને. કાયમી ખેતીવાડીમાં જવું, શું કરવું માલ ઢોરને? હજી આજે જ આગળ બળદને મારવા ધડ્યો તો નીણ પૂળો લેવા જાવું.
કેટલાક માલઢોર અઠવાડિયામાં મને અઠવાડિયામાં કેટલાક માલઢોર લે માર?
હે, અઠવાડિયામાં મારે 7-8, કાયમ ને 1-2 1-2 મારે.
આ બાબતે તમારી શું માંગ છે?
માંગ છે એને લઈ જાઓ, રેવન્યુ માંથી લઈ જાઓ અને જંગલમાં નાખી દો. તમારા છે એ તમે હાચવો નહીં, અમારે રેવન્યુ માં હું કામ આવવા દો?
ને કાં પછી મારવાની છૂટ આપો રેવન્યુમાં આવે તો, કાં તમારા હાંસવી લ્યો, લઈ જાઓ. અહીંયા બસાવવું છે રે અને માણાને મારે, માલને મારે. વાડીમાં ખેતી કરવા જાવું કે ન જાવું, શું કરવું?
આ વિસ્તારમાં અંદાજિત કેટલા સિંહો છે?
સિંહો છે 5-6 છે, બસા છે.
દીપડા કે કઈ?
દીપડા છે લાડ. દીપડા તો કઈ પાર વગરના છે, ખેતરો ખેતર દીપડા રખડે.
આપનો પરિચય?
મારું નામ મનસુખભાઈ વિરજીભાઈ વઘાસિયા, ગામ પાતાપુર, તાલુકો ઉના. અને હું પાતાપુર ગામના ગૌશાળા ટ્રસ્ટી છું. અને અમારે આ ગૌશાળામાંથી રોજ 1થી 2 ગાયો રોજની મારે છે. આવો 8-10 દિવસથી કાયમ આ પ્રોગ્રામ રહે, અહીંયા રાતે રહેવું પડે છે. અને એકવાર તો ઉપરથી આ સામેનું પડખું દેખાય ત્યાંથી ઉપર સિંહ ચડીને નીચે મારવા હાટુ ઉતરવાનો હતો, પણ રહી ગઈ વાત, સમજ્યા? અને જંગલ ખાતું કંઈ આમાં આપતું નથી કે ગૌશાળામાં ગાયું મારે એનું કંઈ વળતર આપતા નથી. અને ગૌશાળા અમે ગામ થકી માંડ માંડ હાલે છે, એમાં ગાવું મારી નાખે જનાવર, તો જંગલ ખાતું એમાં કંઈ સહાય આપતું નથી, એનું કંઈ ધ્યાન દેતું નથી, સમજ્યા? એટલે એને એક ખાસ વિનંતી છે કે ગૌશાળાને જે ગાવું મારે છે તો એને વળતર આપવું જોઈએ અને એના પશુને એના જંગલમાં રાખવા જોઈએ, પ્રાણીઓને.
કેટલાક પશુઓ માર્યા છેલ્લા?
હવે અંદાજે રોજ એક બે મારે એટલે લગભગ આમ માનો ને દસક દિવસમાં 10-12 પશુ માર્યા. અમારે ગાય છે, નંદી છે, એવા બધા માર્યા કરે છે અને ખાધા કરે. એ કઈ ધ્યાન દેતા નથી. ફોન કરો તો કંઈક પાઠો લઈ દે, ત્યાં ઉધારી નાખે. એ કઈ અહીં દેતા નથી ગૌશાળાને એક રૂપિયો, સમજ્યા? અને જંગલ ખાતામાં આપણે જ્યાં હોય તો આપણને મારી મારી પાડી દે ને એ મારા દીકરા ઘરનું હોય એમ આવીને ગળી દે, ખેતરમાં રાતે ગળી દે પોહાય એમ, કોઈ રજા લે નહીં ખેડૂતની, કોઈની એની માલિકીની હોય એમ.
આ તો ગીરની વાતો છે અને ડાળામથા સાવજોની વાતો છે. ગીર અને સિંહોના વિડીયોઝ તમને પસંદ હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં. Protect Gir, protect lion.